કાલાવાડ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલ રોજ અ, ફરિયાદી શ્રી અ, સુરેશભાઈ લાખાભાઈ વરણ, જે કાલાવાડ શહેરના રહેવાસી છે, તેઓ એક ફરિયાદ હકીકત આપેલ કે તેમને લાસ્ટ અઢી મહિના પહેલા એક અ, ઈસમનો ફોન આવેલ અને તેને તેમને એસબીઆઈમાંથી બોલું છું તેવું કહી અને તેમને જણાવેલ કે તમારે યુનોનો પાસવર્ડ બદલવો પડશે, નહીં તો તમારું એકાઉન્ટ બંધ થઈ જશે. જે અનુસંધાને આ લોકો સાથે વાતચીત થતાં સામાવાળા દ્વારા અ, ફરિયાદીને એપીકે ફાઇલ મોકલેલ અને તેમાં એને ડેટા ભરવા જણાવેલ, જે એપીકે ફાઇલની અંદર સીઆઈએફ નંબર, આઈએફએસસી કોડ અને એટીએમનો પાસવર્ડ બધું ભરી અને મોકલી આપતા, જે તે વખતે અ, ફરિયાદીના એકાઉન્ટમાંથી નહીં ઉપાડી અને રાત્રિના સમયે ફરિયાદીના એકાઉન્ટમાંથી અ, કુલ એક લાખ નેવું હજાર અને પિસ્તાલીસ હજાર મળી બે લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા નો એકાઉન્ટમાંથી ટ્રાન્સફર કરી લીધેલાની અ, ફરિયાદ આપેલ છે. જે ફરિયાદ અનુસંધાને કાલાવાડ ટાઉન પીઆઈ હાલ તપાસ કરી રહેલ છે. અ, આગળની અ, અ, આરોપી બાબતની વધુ વિગત મેળવવા માટેની તજવીજ ચાલુ છે.